Mahesana સાલડી ગામે આવેલા પીપળેશ્વર મહાદેવના મંદિરે પવિત્ર શ્રાવણના ચોથા અને અંતિમ સોમવારે ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું. મોટી સંખ્યામાં વહેલી સવારથી ભક્તો અને શ્રદ્ધાળુઓની લાંબી લાઈનો લાગી છે. મિની સોમનાથ ગણાતા પીપળેશ્વર મહાદેવનું મંદિર પરિસર હર હર મહાદેવના જયઘોષથી ગુંજી ઉઠ્યું. આજુબાજુ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભક્તો મહાદેવના દર્શન અને પૂજા અર્ચના કરવા માટે ઉમટી પડ્યા. શ્રદ્ધાળુઓએ શિવલિંગ પર જળાભિષેક, દૂધાભિષેક અને બિલ્વપત્ર અર્પણ કરીને મહાદેવની ઉપાસના કરી. શ્રાવણ માસ દરમિયાન કરેલી ભક્તિના ભાગરૂપે ભક્તો વિશેષ પૂજા અર્ચના કરીને ધન્યતા અનુભવી રહ્યા છે.
આ ઘણા પ્રાચીન કાળનું આ મંદિર છે અને ખૂબ સરસ આનો ભગવાનનો, મહાદેવજીનો ખૂબ સાથ છે અને અમે દર્શન કરવા આવ્યા, ખૂબ મજા આવી, દર્શન કર્યો અને બધા બીજા પણ આવે, લાભ લે. મહાદેવજીનો ખૂબ સાથ છે.
આજે દર દર શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે અહીંયા ભવ્ય મેળો ભરાય છે. લગભગ આખા Mahesana જિલ્લાના દરેક ગામોથી અહીંયા પબ્લિક આવે છે. અહીંયા વધારે મહત્વ બીલીપત્રનું છે. અહીંયા એક કરોડથી પણ વધારે બીલીપત્ર ભક્તો દ્વારા ચડાવવામાં આવે છે અને અહીંયા આસ્થાનું કેન્દ્ર છે.
ગાંધીનગરથી અમે આવ્યા છીએ અને અવારનવાર મહાદેવજીના દર્શને આવતા હોઈએ છીએ. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને આસ્થાનું પ્રતીક ખૂબ સુંદર દર્શન થાય છે અને ખૂબ સારી વ્યવસ્થાઓ અને ધર્મમાં શ્રદ્ધા હોવાના કારણે અમે લોકો આવતા હોઈએ છીએ.